ડાંગ પોલીસ દ્વારા ત્રણ વાત તમારી, ત્રણ વાત કાર્યક્રમ યોજાયો. સાયબર ક્રાઇમ અને પોલીસ સેવાઓ વિશે જાગૃતિ ફેલાવાઈ. ડાંગ જિલ્લા પોલીસ દ્વારા વઘઈ તાલુકાના દગડી આંબા ગામે ગ્રામજનો માટે ત્રણ વાત તમારી, ત્રણ વાત નામનો એક અનોખો જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સાયબર ક્રાઇમ અને પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવતી વિવિધ સેવાઓ વિશે ગ્રામજનોને માહિતગાર કરવાનો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ગામના સરપંચ અને વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પોલીસ અધિકારીઓએ ગ્રામજનો સાથે સીધો સંવાદ સાધીને સાયબર ક્રાઇમના વધતા જતા જોખમો વિશે વિસ્તૃત જાણકારી આપી હતી, જેમાં ઓનલાઈન છેતરપિંડી, ફિશિંગ કૌભાંડો અને સોશિયલ મીડિયાના દુરુપયોગથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત પોલીસને લગતી વિવિધ સેવાઓ જેવી કે ફરિયાદ નોંધવાની પ્રક્રિયા, તાત્કાલિક મદદ માટેના હેલ્પલાઇન નંબરો જેમ કે 112 અને મહિલાઓ તથા બાળકોના સુરક્ષા માટેના કાયદાઓ વિશે પણ સરળ ભાષામાં સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવા બદલ ડાંગ જિલ્લા પોલીસે ગામના આગેવાનો અને ગ્રામજનોનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રકારના કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજાશે, જેથી પોલીસ અને જનતા વચ્ચેના સંબંધો વધુ મજબૂત બને. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
ડાંગ પોલીસ દ્વારા વઘઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. એમાં 112 વિશે માહિતી આપવામાં આવી અને સાયબર ફ્રોડ વિશે પણ આપવામાં આવી માહિતી, અને એવી રીતે જ વિલેજમાં જઈ જઈને આવા કાર્યક્રમ કરવામાં આવનાર છે. અને બધા સરપંચ અને લોકોના ઉત્સાહ જોઈને મને બહુ સારું અનુભવ થયું અને એવી રીતે જ આગળ પણ પોલીસ પબ્લિકના વચ્ચે જઈને કાર્યક્રમ કરશે. જય હિન્દ.